તો હેલો ટીમ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો અત્યારે ઉઠ્યા છીએ, છાબા પીધો. પરિવાર ફોન ચાલુ છે કે રાતે ભજન રાખે છે આપણા બાના, તો એ બધા ફોન કરીને કહી છે અત્યારે. તો ગુડ મોર્નિંગ મમ્મી, શું કરો વહેલા વહેલા?
ગુડ મોર્નિંગ. આ હેડ અમે નોકરી.
એવું? અને બધું શું લાવવાનું આપણે ભજન રાખી દે?
એ બુંદી લાવી દેવાની.
એ બધું લાવવાનું, બટાકા બધું લાવવું પડશે ને?
બટાકા ડુંગળી બધું લાવી દેજો.
હમ હમ Good morning Jamna.
Good morning.
Good morning Pooja.
Good morning.
શું કરી વહેલા વહેલા?
ખીચડી વંગારું રાતડી.
એવું?
મરચું આપજો અંદરથી.
મરચું આવે. હમ મરચો ભી ચો પડે મરચો ચો.
બે મોજડી ઊંધી પડી. પેલી મારી મોજડી લાવજે. મારી મોજડી લે, મારી મારી તારી મોજડી લઈ.
તો ગાય જો મમ્મીને હાડે છે નોકરી. જો ગાય છે તો ધુમાડો કર્યો છે હળગાઈને, એટલે કચરો વાળીને ભેગો કરીને હળગાયો છે. તો ગાઈસ, આજે તો અમાર બાની સોરી ભજન છે રાતે.
બપોરે બતાવ્યું તું બ્લોગમાં.
આજે આજ કયો દિવસ કહેવાય કહો?
હ,
આજ કયો દિવસ કહેવાય?
આજે બાર મહિના પૂરા થઈ રહ્યા અયોધ્યાના.
કના?
અયોધ્યા.
અયોધ્યાના રામ ભગવાનના.
અયોધ્યા કાલનો કાલ આ આજના દિવસે બધું પેલું એ હતું ને.
હમ
અમારે તોકણ તો હ બધું રાખેલું.
અમારે તો કોઈ લાગતું નહીં,
વરઘોડો ને રાતે જમણવાર જમણવાર પછી રાતે ભજન.
અમારે તો કોઈ નહીં એટલા. તો ગાય જો અત્યારે છોકરા બધા સાફ કરી છે વાળો ને બધું, અને હું જઉં છું જમનાને મૂકવા. શું કરી પૂજા? એવું? તો ગાઈસ, આજે ભજન છે રાતે અમારા બાનો, તે બધું અત્યારે હરવા જવાનું છે, તે બધું લેતા આવીએ જે લાવવાનું એ બધું. લેટ ફટાફટ મૂકવા આવું. તો ગાઈસ, ઘેરથી અમે નીકળી ગયા છીએ અને ઠંડી જોરદાર પડે તો વહેલા વહેલા. તો ગાઈસ, અમે આવી ગયા છીએ બજારમાં અને એટીએમ ગોતું છું ગાઈસ, કેમ કે પૈસા ઉપાડવા એ બધું વસ્તુ લેવાનું. જમનાને આપણે હોસ્પિટલ ઉતારી દઈએ પછી જઈએ. ગાઈસ, આપણે આવે છે ડુંગળી બટાકા લેવા માટે, નવા બટાકા છે. તો ગાઈસ, ફાઇનલી આપણે ડુંગળી બટાકા અને આદુ બધું લઈ લીધું અને હવે આપણે જઈએ છીએ ચશ્મા લેવા માટે. ચશ્મા અત્યારે તૂટી ગયા, બે જોડી પડે પણ તૂટી ગયા, જૂના થઈ ગયા અમે. અને આપણે નવા ચશ્મા લઈ લઈએ.
તો ગાઈસ, ફાઇનલી આપણે ચશ્મા લઈ લીધા ને હવે જઈએ ઘેર. ગાઈસ, અહીંથી કિરાના સ્ટોરમાં આપણે ખોટ ને બધું લઈ લીધું છે. તો કોમ્પ્લેક્સ આવ્યા હતા, બધું લીધું ને હવે જઈએ ઘેર. તો ગાઈસ, એકલા આવીએ એટલે ફાવતું નહીં બધું વસ્તુ લઈ જતા જવું. તો ગાઈસ, ઘેર આવી ગયા છીએ અને હજુ રશ્મિકા અમારી બહાર ગઈ તો આજે હજુ આયા નહીં રશ્મિકા. કે આવી ગયા રશ્મિકાને? હા, રશ્મિકા તો આવી ગઈ. શું બનાવે કા?
મરચા.
ચલો એ
બોલો.
તો ગાઈસ, પૂજાને તો શાક બનાવ્યું. બનાવો શાક?
સંભાળ્યો.
સંભાળીએ બનાવો.
કહું તો પણ પાણી પીવે તો કોમે કરી દે.
તો ચલો ગાઈસ, બધી વસ્તુ લઈ દીધા આપણે.
વીડિયો બનાવે.
અને તો જો ગાઈસ, રોડનું કામકાજ ચાલુ છે છે તો સુધી. અને ફાઇનલ આપણા બે ભાઈઓ હતા તે કીધું છે, અમારા ગામના જ છે, તે આટલા પાસ કરવાનું કીધું આ રોડ કે તમારે પાસ થઈ જશે. પણ એમને એમ કીધું કે તમારા ઘરમાં પાણી જશે, કે ઘર નેચું છે ને એ કારણે. તો આપણે એવું કીધું છે કે ઢાર પાડશો, અહીંથી ઢાર પાડવાનો છે, ત્યાંથી પાણી જતું રહે તે ઢાર પાડવાનો. આ કુંડીના લેવલે કરવાનો, થોડું કુંડીના લેવલે અહીંથી ઢાર પડશે. તો ગાય જો તો બધી ચોકલેટો ખાઈ. આ લાલ જાડી એટલે કે ભજનની તૈયારી કરો, ભજનની તૈયારી હેરો.
હાજે.
હા.
હાજે.
રાતે.
તમારે કરવાનો ગાડલો ને બધું તાલ લાવવાનું.
હા, તો બધું હું લાવી દીધું.
વીડિયો ને બધું તો
એ તો બાજુમાં ચલી આવવાની, બાજુમાં છે.
હમ રકાબી ટાઈમ કેવું?
તો ગઈ જો પૂજાને ઊંઘે છે, રશ્મિકાને ખાઈને ઉપર આવીને રહેશે કા સીધે સીધે શીખવાઈએ.
હોવા. ના ના.
તો તૈયારી કરો, પેલો મને ભજન કરવાના રાતે છે બધી.
બે હવા. કરી કરી.
એવું હું બધું લઈને લઈ આવું ફાન ને બધું ફૂલ.
મંડપ ને લગાવ.
મંડપનું મંડપ તો શું વાત બધવાનું હોય?
એક વાર.
ફાર ના હોય, હમણાં ખાલી ગાડલા ને એવું બધું હોય. શું કહેવાય, ગાડલા નેટ ને બધું પાથરી દેવાનું.
હમ.
તો ગાઈસ, ઓદરા આવ્યા છે તે આ ગાજર નાખા, એમ તો ના ખાય, એમાં રાખવું પડે જોડે.
નીચે.
એ કોઈ ના લે એ માટે કોઈ. હા, જો ગાઈસ, હોય તો ફૂટું મરાઈ છે, લુગડો એક બાજુ ગોઠવી ચડી.
બધાને બીજું.
હા,
બધાને કાઢે.
શું દિનેશ કા? હા,
રોટલી ખવડાવીને અલાન કાયો કરીએ.
એ અમે તો કે જમીન કરી.
થોડા આગળ ઊભી એટલે આવે એમને
ઉપર આવશે.
ચલો ઉપર આવી.
ના આવજો.
લે.
એ દિવસે આયો તો રે, મને તો બીક લાગે. ગલર કે જવા દે.
બોલાય ના આવે કશું.
લે.
જો આવ્યો ના આવે.
લે.
ના આવે, ના આવે.
લે.
ના આવે.
ઉપર રોટલો ખાવા હાલ જ.
હા, લે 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 લે.
એ આયો, એ લે આયો.
ઓય, ના આવે.
લે બે બે આયા.
બસ બસ કરાતો તો.
ચલે ને હાડી બપૈયું વજન ખવડાવવા.
ના રે.
મુદ્રા નહીં ખવડાવવાની, મારા માટે બનાવી.
હું બનાવ તારા માટે? હું બનાવું?
બધું કાપી ફ્રૂટ.
હમ.
અને પછી બપોરે કાલ કીધું નતું બધું ખાવાનું.
એવું
એટલે
તે તૈયારી કરો ભજન આપણે રાતે ભજન છે જે.
અમારે તૈયારી ના કરવાની હોય, તાર કરવાની હોય.
એ તો બધું થઈ જાય, સેટલમેન્ટ તો કરી દે.
હું ઈકંદન હું તૈયારી કરું.
હા, કચરો બચરો વાળો. શું છે?
મમરા.
ફોન લે ચોય લે.
મસ્ત વઘાર કરી.
તો હું તો મારે તો પૂરું ખાધેલું, માની ખબર.
હું ખાધું.
હું પારી ખાધી.
હું ખાઉં હમણાં થોડી વાર રહી.
લે.
આ આના બીજ પડે ને બીજ અસ્મિકા, એ વાઈ દે એટલે હું ઉગી જાય આપણો.
ચોમાસા.
અને આપણે બપોરે આવશે ભાઈ, મોટા થાય એટલે આપણે બપોરે આવશે.
તો કારામરી.
હા, કાળા મરી તો હુકી દે, કાળા મરી થઈ જાય એમને ના લાગે.
કારામરી.
રસિયામાં પેલો કરી મૂકી દેવાનો રસાવાળો કરી.
હા, કાળા મરી જેવું જ લાગે છે એમ.
પેલા બી ડીશમાં એવું પાછું હતું.
તો ગાય જો હોય તો એકલે એકલે નાસ્તો કરી બપૈયાનું, ટોમેટાનું, હું બીજું નાખ્યું, હમ
ગાજર. ગાજર.
મેઠું, બીજું મસાલા બસાલા નાખે, મરચું મેઠું
મરચું ના નખાય બપૈયા, મરચું નખાય?
એવું કોઈ ના આવે. તીખું, મોડું, ગળ્યું બધું જે આવે એ.
હમ.
<laughs> એવું ના હોય.
શું કેવું છે કાંઈ? શું રાતે બાપા તારે પેલી વગાડવાનું? હા, મંજીરા વગાડવાના નહીં વગાડે ને
મને આવડો.
મગા.
તને આવડો વળી
હમ.
આ ભગતી.
તારું નહીં કીધું.
અમે ભગત છીએ, મને આવડે બધું.
એ વાત સાચી, ગુરુ મહારાજ ખરા ને એટલે ભાઈ વાત સાચી. વગાડી જોઈએ છે કરો છો રોજ રાતે હો.
પેલું આ પેલું ગીત વગાડ્યું.
પેલી વાર વગાડતી ખબર.
પેલું પેલું ભજન વગાડ્યું.
કયું
મારા સરસ્વતી ભૂલી જતા મેં એ ગીત વગાડ્યું.
કઈ કીધું છે?
ભજન.
અઢૂણીને ઘૂમતા જાય.
ગાઈસ, હવે અમે જઈએ છીએ બજારમાં.
તો હું ચલાવી લઉં.
હું ચલાવી લો ને, તું ઉતારજે.
ચાલશે તને?
હા,
આ વચ્ચે ભાવ રસ્તો.
તો ગાઈસ ફાઇનલી બજારમાં આવી ગયા છીએ ને હવે આપણે મરચાં ને બધું લઈ લઈએ. હો ગયા ભાઈ,
કોઈ નહીં કે ચાલુ કર.
સીધો મૂકી દો. તો ગાઈસ ફૂલ લઈ લઈએ આપણે.
પાણી ટકા લે, પાણી ટકા પડે.
હા, અને એક હારે હાર ચલાવવાનો હારે. હા,
ગુલાબ ને એકસો વીસ.
આખો ગુલાબનો. ગાઈસ મરચો લેવા આવે છે, ત્રણ કિલો મરચો. ગાઈસ આપણે ગોડાઉનમાં આવી જાય બધું લેવા. પાપડી ને બધું લીધું છે. સો કિલો પાપડી.
ગાઈસ, બધું લઈ લીધું, હવે જઈશું ઘેર. બધું સામાન આવી ગયો, મિલ ગયો.
ઉભા બે આગળ થોડો તો જા, બે બે હું
ગાઈસ, અમે આવી ગયા બધું વસ્તુ લઈને ઘેર અને નેટ પણ આવી ગઈ. હા,
ગાઈસ
ઓય લઈ આવો બધું.
કટ્ટો લેના આખો
અરે પાપડી બાપડી લઈને આ છ કિલો પાપડી, બુંદી ને બધું લાવ્યો હું.
પેલા ફૂલ વાળા કરવાને ચાલુ કર્યો.
હા, બુંદી ત્રણ કિલો
લે બો હાલ ક્યાં જાઉં આવું હવે.
લે ચાલ.
આ તો
તો ગાઈસ, ફઈને આવી જાય ને પપ્પા પણ આવ્યા. બહુ લાયા, ચલો લાયા.
દસ પંદર દિવસ
એટલે ફોન આવી ફઈને આલુ. તો ગાઈસ, જો હોય તો રોધવાનું બધું ચાલુ થઈ ગયું છે, ભજનની તૈયારી કરી દીધી.
ગાટલા હાલા પછી થોડી વાર
લેતા
લેતા આવીએ થોડી વાર.
છોકરા મોકલજો, બધા લાવે.
આમ તો કહીએ.
તો કણ કઈ ના આપણા વામો ભાઈજી ભાઈજી વામો કઈ ના આવે, આપણા વામો કહેવાનું હવે. તો ગાય, જો બધા ખાવા બેઠા છીએ અને ફઈને બધા આવે છે અમારે તો.
મોણી આપી થઈ ને પણ એની ઓળાઈ એટલે
તો ગાય, જો ચશ્મા કેટલા કરે મેં તો ફઈને જોડે તો ચશ્મા લાવ્યા હું. તો ગાય બંધ કર્યું તમે. તો ગાય, જો હોય તો બધું સેટઅપ કરી દીધો છે. અને ગાય, જો પપ્પાને બધા ઊભા છે. તો ગાઈસ, બાર ભજન ચાલુ છે અને મો અને સંદીપ અને બધા વિરેમ બધા આવી જશે કરણને ચા મૂકવા માટે. તો ચા ફર્સ્ટ ક્લાસ બનાવીએ, ઇલાયચી વાળી અને મસાલા વાળી. તો ચલો ગાઈસ, ચા બનાવીએ. એવું કે સંદીપ યાર, ચા બરાબર આપજો, મસ્ત બનાવીએ જોરદાર. તો ગાઈસ, બહેની દૂધ પડ્યું છે ભરેલું. તો ચલો ગાઈસ, આપણે ચા બનાવી દઈએ, બારવાની ચા. બસ આ ચાલુ બરોબર.
પાપ તારું તારા પાય ધરું સ્વામી તમને સોંધારા. આઈ વિનતી નહીં સ્વામી તમને સોંધારા.
એ હાથ વિચારો શબ્દ આરાધન હોય.
તો ગાઈસ, જો મરચાં તરવાનું ચાલુ છે, પાપડી મરચાં.
ખાવા તો આવજો.
જો મારા ગુરુદેવા દાવાને દો, મારે આત્મ જ્ઞાનનો સૂરજ ઉગીયો. એ હું તો ઓ હમ સાળો ને સો હમ ઉસાળો, હું તો જો મારા સંતોની વાટ, હું તો જો મારા ગુરુદેવની વાટ, મારે આત્મ જ્ઞાનનો સૂરજ ઉગીયો. આ કટમાં અનાહત નો બતવાગ વાગિયા, એ વાગે ઝાલર નો ઝણકાર, વાગે ઝાલર નો ઝણકાર, મારે આત્મ જ્ઞાન નો સૂરજ ઉગી રહ્યો. એ કટમાં, એ કટમાં સોહામાં ધૂનને મોરલે વાગે રે, એ મારા રોવે રોવે રણકાર, મારા રોવે રોવે રણકાર, મારે આત્મ જ્ઞાન નો સૂરજ ઉગીયો. એ કટમાં ગંગા જમના ને સરસ્વતી, એ કટમાં ગંગા યમુનાને સરસ્વતી વાલો ઊભા તરવેણીના ઘાટ, વાલો ઊભા તરવેણીના ઘાટ, મારે આત્મજ્ઞાનનો સૂરજ ઉગ્યો. આ ગુરુ સ્વામી મુક્તાનંદના સેવાતા, એ ગુરુ સ્વામી મુક્તાનંદના સેવાતા, મારા ગુરુજીના એવા એવા ગુણ, મારા ગુરુજીના એવા એવા રૂપ, મારે આત્મજ્ઞાનનો સૂરજ ઉગી.
હે મારા ગડલાનો શણગાર, મારા રુદિયા મોરા રે, મારા રુદિયા મોરા જીવનજી નહીં રે જવા દઉં આજ વનમાં રાતલડી રોકું. એ મારી વાડીની રીંગણી રે સુધારીને શાક કર્યું. એ મારી વાડીની રીંગણી રે સુધારીને શાક કર્યું. એ આદુ મરચાની, એ આદુ મરચાની ચટણી રે તીખી તમ તમતી રામ મારે રસોડે રે જમવા આવો ને. એ કાન ચડ્યા, એ કાન ચડ્યા કદમને ધાન હેઠા ઉતરો ને. એ બોલાવે જશોદાર માત, હેઠા ઉતરો રે કાન ચડ્યા કદમને ઝાડ, હેઠા ઉતરો ને. ઉતારા ઓરડા તમને વાલા, ઉતારા ઓરડા તમને વાલા, હાયવા દેશું મેં ઢીલાર મોલ, હેઠા ઉતરો ને કાન ચડ્યા કદમને ઝાડ, હેઠા ઉતરો ને. મથુરામાં વાગે મોરલી, ડાકોરમાં કેમ રહેવાય રઘુરાય રણ છોડજી, હોના હિંડોળે દ્વાર કામ દીવા બળે, એવા હોના હિંડોળે દ્વાર કામ દીવા બળે. નથી મુખમાં સયેલ રે કશું ખાશે ત્યારે, નથી મુખમાં સયેલ રે કશું ખાશે ત્યાસે, હે પાણી નળમાંથી, એ પાણી નળમાંથી લેજો રે, આચમન કરવાને રામ મારે રસોડે રે જમવા આવોને. ડાકોર ના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ, ડાકોર ના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ. હે તું તો રાધિકાનો, હે તું તો રાધિકાનો, હે તું તો રાધિકાનો ચિતચોર, હે તારા બંધ દરવાજા ખોલ. એ જય રણ છોડ માખણ ચોર, એ જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર.